છોકરા આવો તો ફરી વાળી જાય ફટાફટ.
મેં નમકીન સર,
હા હા, હું બોલે તું?
નમકીન.
નક્કી કહેવાય લે, આવું સાહેબ કહેવાય.
હું ક્યાં સાહેબ?
આ બધા આવતો રે લે, આપણે આ બધા આવતો રે.
આવું સાહેબ, આવું સાહેબ.
લે આયા તો વારો લ્યો,
સાહેબ સાહેબ તો વાળો
અમે સાહેબ વાળવા નહીં આવતા, ભણવા
લે
નહીં વાળું.
આવીએ.
વારો લે.
ના, અમે ઘેરથી ભણવા આવીએ, કોઈ વાળવા આયા?
લે વારો પેલા વારો પડે. લે લે
ના, અમે
ના ના સાહેબ,
લે
ઘેરથી ના પાડેલી કે વાળવાનું નહીં.
નહીં વાળું. સાહેબ પકડજો, હું થોડું વાંચું.
એટલે આ પગાર એરિયા લઈને તારે તો વાળવાના આવે બધું.
પા તો સાહેબ કે એટલે વાળવું પડે, હું તો ના વાળું.
હા, એ તો ખબર તો કે ઊંચી ફેંકતો જ રહ્યો.
તો હું તો આમ થોડું થોડું વાંચું ખાલી મોટું
હું ખાલી ભાઈ બસ આવતો રે.
સાહેબ વળાઈ ગયું.
ફટાફટ વારો હા કારું મેલ બધા.
હા સાહેબ,
આવું સાહેબ, તમે ચમ બહાર નીકળું નીકળું થઈ રહ્યા હતા?
આવો લે હા મેલો જતો તો
સાહેબ બેહવાનું કહું ઉર્યાનું અમારે.
બે બે
અને તારા સાહેબ અમન વાળવા નહીં કહેવાનું, ભણવા ઘરના જોઈ જાય તો બોલો તો અમન.
શીખવું પડે તો
ના
મારું કાગળ પેલું મારું મારું ચોપડું.
અરે શું ભણાવશે હવે? પેલી તો તગડું ભણાય, તારનું તો ભણાવતું જ નહીં. ચોગડું તો આવતું જ નહીં, છે ને આવે સીધે ચોગડું.
સાહેબ હિન્દી પેન નહીં લાયા કુ?
પેન તો નહીં કોણ લઈ પેન?
હું નહીં લીધી સાહેબ.
આ વારો મને કાઢી નહીં નાખે,
સાહેબ બોલ પેન અપાવવા જાય સાહેબ.
હા,
વારો મને કાઢી નહીં નાખે.
ના સાહેબ,
એટલે અમે બે પેન બોલ પેન માં ચૂંટા લાગીએ. હા, બે પેન બોલ પેન ચોરતા હશે મેં
એટલે હું તો કહું વારો બહાર કાઢી નાખે છે એમ કહું.
બે જો વાળી હોય પૂછો કે મારા મુતાજી નું બોલો.
સાહેબ મેં મેં વાળું પણ મેં બોલ પેન નહીં લીધી સાહેબ.
હા,
બોલ કોઈ હતો લાવો હળો, તો તમે પાસે આલો.
હાલો હોય તો હાલો લે સાહેબ
બોલ પેન નહીં લાવે
હાજરી પૂરતો લાવો તમારી.
હાલો.
બોલ પેન નહીં મારી જોડે સાહેબ.
પગાર હવે શું કરવાના? પગાર લઈ લઈને શીખર ઘરે મેલતી હેવું
સાહેબ હું નહીં લાયા બોલ પેન તો.
હું જ નહીં લાય.
લે
હું તો બોલ પેન ભૂલી ગયો.
પેલા બે નમૂના ના હતો, પેલા બે નમૂના જોડે છે
એમના જોડે હશી.
તો કઈ બી આવો.
અમારા રિસેસ નો ટાઈમ થઈ જાય હવે.
વિશેષ ને તો વાર આવી આવો.
હું તો જતો રહ્યો ખાવા, ભૂખ લાગશે એટલે
પેલા નમૂના આવો આવતા છે.
હા,
ઘરે.
આવો રખડે રાજા.
રખડેલ રાજા.
લખડે સાહેબ, ભેંસો ચારવા જતો.
એ કામ કામ તારે ભેંસ ચાલવાનું જોઈએ
આપણો કોઈ કોમ ધંધો નહીં, બાપ દાદાએ ભેંસો લાવેલી એ જ ચારવાની.
તમારા ઠીક.
તો ભણશે તાર
પમદા
એટલે વાને કશું મિલના શેલીને નવરું ભણાવવું જ છે.
હિન્દી પેન્ટી લે લા લાજે
આખું બોક્સ.
તમારી કોઈ એક તો ગયો હતું.
ખબર નહીં.
સાહેબ, એ તો વધારે રખડે રખડેલ થઈ ગયો. એનો એનો ચોક ગયો છે ક્ષેત્રમાં ટાળિયા બાળિયા નાખવા.
એટલે તાળિયા નાખશે તો ભણશે તાર ભાઈ.
તું એ છો એને બે બોલ પેન આલી હાલતો રહ્યો, તને રખડેલ કહેતો હતો.
મને કે ઓ સાહેબ, બોલ પે પાછી લાવ.
તાર
એટલે સાહેબ, તમે એને રખડેલ કહો, એ ટાળિયા બાળિયા નાખશે, એનો એ ઘઉં નહીં વાવે, તમે રોટલી હેની ખાઓ?
હમ. એટલે ભણવું જરૂરી એમ પણ હાથે હાથે
એવું થોડી હોય.
ભણવું પડે પેલા.
અભણ ખેડૂત હોય એ વાઈ ગયો, તારે ઉગાડી ગયો. કર્મ મન પેદા કરનારો કિસાન કહેવાય એ.
એમાં તમારા ખેતરમાં રાખવા માટે દવાઓ જોવા, એમાં બધું ભણવું જરૂરી છે, પહોંચવાનું નહીં.
એ તો આપણે પેલા એના જોડે જઈએ, આપણે પેલા નહીં કેવું કે નામ કેવું આવે લે,
લ્યો, આવું થાય ભાઈ. અને અમે ભૂલી જાઓ તમે.
પેલો પેલો બિયારણ વાળો.
હવે તો બિયારણ વાળાનું બોલે વખતા વાળું જ હોય.
આપણો શું કોમ હોય બધું વાંચીને આપણે તો જઈને આવવાનું કેવો ભાઈ, આપણો આમાં દવા છોટવાની તે આલજે.
તમે દવા લેવા જો તો કરિયાણા દુકાનમાં પે તો શું કરશો?
સાહેબ, બસો રૂપિયા મજૂરી આલે હ.
એ શું થાય? શું થાય?
ના, આપણે નહીં ભણવું.
કેમ બેહો બે જા.
ના.
સાહેબ, પેલો આવ્યો નહીં એટલે બે આવ્યો નહીં ફોન.
એ આવશે હાલ જ હવે.
એક તો સાહેબ તમે લાગો ટીંગુ જ્યાં ને એટલે બધા ધમકાઈ નાખે તમને.
એ આવશે હાલ જ, બેહો તમે.
મસાલો તો વાગોળતા ને વાગોળતો જ.
એ સાહેબ, પેલો આવો, સાહેબ, પેલો આવ્યો. હાલો આવ્યો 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 આવ્યો.
આવ સાહેબ.
આવો. તમે તો મોડા પડે.
સાહેબ, બેસી નવરાવા આવ્યો.
તમારું તો પણ કામ કામનું થઈ ગયું. એક જણો ભેંસો ચારવા જતો ને એક જણો નવરાવા જતો ને.
સાહેબ, હું તો હાબુથી નવરાતો તો તળાવ પડી.
તે લીટર લીટર દૂધ લાવતા હતા.
તમે નહીં લાવતા, પેસે ના નવરાવી પડે મારા.
ભેંસોને એટલે કામ નવરાવાની હોય.
નવરાવી જ પડે.
હા, તો કાલથી દૂધ લેતા હતી લીટર લીટર. હા,
ઈમડીમાં આવે દૂધ, ઈમડી દૂધ ઈમડીમાં આવે.
હજુ સાર નાખવા આવી સાહેબ.
ચારવી નહીં, કશું ખવડાવવું નહીં, દૂધ મગાવા રે.
એટલે હાજરી પદે તો નહીં આવતા એટલા.
તે નહીં પચાસ હજાર રૂપિયા સરકાર આલતી.
તે મફતી હાજરી પુરાના નહીં લેતો હું દૂધ લઈને.
આ હજુ તગડું ભણાય તારું તો ચોગડું આવતું નહીં. હવે ભણાવશે હું
હા હાલો, એ બધી વાતો મેલો, પેલા હાજરી ભરતી.
એટલે આ રહ્યું આગળ બે. અમે હવે ભણવા નહીં યાર,
આમાં ભણવાનું હ, આમાં
એ સાહેબ, ઓ સાહેબ,
ઓય
ભણવાનું હ,
આ મારા
ભણવા નહીં યાર, પાછા
આમાં ભણવાનું.
હું હોશિયાર હું, તમારા કોઈ ઠોટ નહીં કોઈ.
ઢાક.
હું હોશિયાર નહીં સાહેબ.
લાઈનમાં પેલા હોશિયાર.
આ પણ ઠોકે આવે
એટલે ત્યાં બોલ પેન આલી એટલે રિશ્વત આલી. હા
હવે સાહેબ મને ના બોલે, હું બોલપેન મારી હે ખબર હે? લઈ લઉં હું તો
એટલે મોટા થઈ
હા
પાછી સાહેબ જોડે હમણાં.
ગયા હો, બોલ પેલા મોટા થઈ ગયા.
હા, બેહવા દે, બેહવા દે. તું બોલ પેન લાય ખાલી જો હમણાં.
એ હવે સીધા બે વાળો હાજરી પડતી.
સાહેબ કોણ?
ટાઈટ બે ટાઈટ ખોટી જેમ હો. દિલીપ,
Yes sir.
Ajay,
હાજર છે.
લાલો,
હું આવ્યો.
માધાલાલ
નહીં આવે સાહેબ.
કેમ નહીં આ ભાઈ આયા?
અરે આવે છે સાહેબ, ભૂલી ગયો.
પહેલું
પ્રેઝન્ટ સર.
તો દેખાતા નહીં તારે બોલી બોલી પૂરા હાજરી.
રોનક,
મમ્મા ઘરે જો.
આ તો એબસેન્ટ હો ભાઈ.
સાહેબ તમે આયા તો તમારે તો હાજરી બોલતા નહીં તમે.
હું તો તમારે પહેલા બધું કરી ગયો.
હા સાહેબ, અમારી હાજરી બોલો, તમારી હાજરી કોણ બોલો?
ગાય ગા ચાલો.
હે તારી એમની પેલો
આ વાપરીના પૈસા આલવા કરજો.
શાંતિ જોખમ.
એ તો લખી દેશે, એ તો લખી દેશે હો. ચાલો હવે આપણે એકડો શીખવાડ્યો હતો ને, એક થી ત્રણ શીખવાડ્યો તો કના કના આવડે? બોલો બોલો બોલો, એક થી ત્રણ સુધી એકડી
એકડી ઊભો થઈને બોલું બેઠ બેઠ?
ઊભા થઈને બોલો,
ના, બેઠ બેઠ બોલજો.
એકડું
જેમ તમે બોલે બોલો.
હા, એક દાદાનો જેડીઓ હતો હતો
એકડું ભણાય ત્રણ વર્ષ થઈ ગયો.
એટલે જેડીઓ તો ખાલી શીખવાડવા માટે કીધું તું મેં.
એવું?
હા, એ તો જેડો ખાલી ઉપર આમ દોરવાનો, આમ પૂરો એકડો આમ થાય,
હા, એવું આવું જ કહેતો હતો હું સાહેબ, આવું આવું આવું.
માનો કે એકડો કહેવાય.
હા,
જોઈ લો, બોલો હવે એક થી ત્રણ સુધી આવું આવે એકડા ભાઈ.
તગડો.
એટલે આ ડફોર બગડો આવે, બગડો આમ કરીને આમ,
હા
પછી તગડો આવે. બોલો હાલો એક થી ત્રણ સુધી ફરીથી
મારા અમુક જ જુઓ આવડત બોલ કર.
બોલો હાલો તમે.
હે સાહેબ, આ તગડો હું ભેંસો તારવા જાઉં ઉભો રહો તો તગડો ચીવે નહીં, ભેંસો તારવા ચીવે.
હમ કે તગડો?
આ તગડો તમે કહેતા હતા
એટલે તગડો એક થી ત્રણ સુધીની એકડીમાં આવે. આમ જોઈ લો,
પણ આપણે સાહેબ ભેંસો તારવા જઈએ એ જાય કે ના જાય?
જોઈ જાય એટલે ત્યાં
તમ તમે હાલ તો કીધું.
યશોદાનો થઈ જાય તગડો.
અરે તમે અમાર નામ તો પછી તમે તગડો તગડો જવાનો નહીં ભેંસો તારવા
એટલે શીખવું પડે. આ તો એ અંક છે, અંક અંક કહેવાય. શું કહેવાય? એક થી સો સુધી કે હજાર સુધી કે દસ લાખ સુધી એના અંક કહેવાય.
એટલે તમારા એકલા ભણવાના પૈસા આલ્યા, અમે ચાર જણા નહીં.
એ પ્રશ્ન પૂછાય એને જવાબ તો આલવો પડે.
બોલકા બોલકા આગળ બેહી ગયો, બોલકા એકડી
આગળ બેજો, આગળ બેજો.
તો હોશિયાર થઈ ગયું.
એકડી બોલ.
બોલો હાલો.
સાહેબ બોલું
હા બોલો
એકડી
ના બોલી કે કે કરતા હતા, ના બોલી.
બોલી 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 બોલી, આ તું હોશિયાર આવડે તને.
સાહેબ, હું બોલું.
બોલો.
એક થી ત્રણ,
એક બે અને ત્રણ એવી બોલાય.
એક થી ત્રણ,
સાહેબ હું બોલું ત્રણ બે એક.
એ નિશાળમાં આવી ગયા બધા ગોડા ભટકાણા, બધે કોઈને કીધા જેવું નહીં.
હું આને જે ત્રણ સિવાય ચોથું આવડતું જ નહીં. આપણ શું ભણાવશે
લ્યા, આ ખોટો સાહેબ કને ભણાવી દીધું ખબર.
બચ્ચે આનું તો પેન પેન લાવ.
હા,
હવે બોલો કોણ કના આવડશે? પણ આગળ ભણાવો ને કપા રહેવા દો. એક થી ત્રણ સુધી ફરીથી ચાલુ
આજે
મફત કાકા મફત.
કરવાનું.
આ દો, હું તો ઘરે જઉં. મારું
બે જા, હજુ તો કહું એકડી આવડતી નહીં તને.
આવડે તો બોલે તો ખાલી એકડી.
એક બે અને ત્રણ એવડી બોલાવો. કેવડું બોલવાનું?
એક
એક બે
એક બે અને ત્રણ.
અને ત્રણ.
અને ત્રણ આવડી.
નહીં બોલો ફરીથી.
ફરીથી નહીં આવડતી સાહેબ, બોલી ગયું.
ફરીથી તો આગળ શીખવાડવું જ નહીં, પેલા એક થી ત્રણ સુધી શીખવાડે.
લખતા આવડે લખેલું.
લખો.
મને તો આવું ભણાવો ને એટલે કંટાળો જ આવે. હા, ઓન બુડા આવે.
જો સાહેબ.
સાહેબ ને આવડતું નહીં, તમે આવું બોલો, મને આવું આવે તો
આ તગડો ઉપર પેલા આવે ને,
ચકરી ચકરી જેવા સમજા હારે આપણે. આપણે જેમ
ના ઓય
સાચી વાત.
ચકરી હોય ને એવું
આવો.
હા તો એક
કરે હારે.
આ એને કોઈ આવડતું નહીં
લખો.
આ એના ઘરે ગયો.
આપણે.
ના, હળવી લખવી પડે. એક બે ત્રણ, હળવી હળવી લખવી પડે.
તગલાનું ઘર હોય.
એક ના આવે લે, પછી આવે.
પછી આવો તો પછી ઓયથી ઓમ આવે.
હમ
હવે
બરોબર ચાલશે ભાઈ, રે.
સાહેબ, સાહેબ, એક બે ત્રણ.
હા બરોબર. હા
સમજે તો હશી વાત.
તમે શું લખ્યું? બરોબર, તારો બરોબર. તે લખ્યું લે,
મને નહીં આવડતું.
શીખવું પડશે ને.
હમણાં ના આવડો. આખી ન્યાળમાં હોશિયાર હું
હા, તારા જે હોશિયાર કે ને પ્યાસે તારવા જા પણ કમ્પ્લીટ આવડે.
તે રોજ રાતે ભેંસનું દૂધ પીવું.
એવું
કારણ
ખેંચ રોજ ગણો છે ભાઈ.
હું નહીં, હું તો દૂધ પીવું ખા.
તો ઘૂમ ગણો કે
લડો. હવે ચોકડાઈ ચાલુ કરીએ, બરોબર? જો મને ચોકડો કહેવાય.
સાહેબ આમ જોડે કરજો. આ તો પેલો કરશું પાણી પીવાનું
એટલે મને ચોકડો કહેવાય, લોટો ના કહેવાય.
લોટો નહીં
ના, મને ચોકડો કહેવાય.
યાર.
રાજીવ સાહેબ બતાવે ચોકડાનો લોટો તો હાલ લાવજો, ચાકા જો તમે છોકરો જ બતાવો મને.
હાલો
આવું થયું સાહેબ.
એટલે મને શું કેવું, એટલે કને ભણાવવા આવી ગયો હું?
લા લોટો તો દોરા સાહેબ તાર.
સાહેબ, માછલી આવી હતી.
સાહેબ, અરે ભેંસે જોડે રહીને ભેંસે જેવા થઈ ગયા.
તમારો મગજ મારા હવે કંટ્રોલમાં લાવવો પડશે. આમ જો, આમ જોઈ લો, આને ચોકડો કહેવાય. હા બરોબર. જો પેલા આજ આવડી હોય કંટાળા આવડી.
સાહેબ, તમે આવી માછલી દોરી હતી.
હો હો બરોબર. પણ હવે ચોકડો દો આવો.
લો સાહેબ
એટલે અમને આવો આમ સીધું દોર, આ ઉપરનું લીટું ના આવે.
બોલી.
લો સાહેબ.
તો આગળ છે આ, તો આગળ, તો આગળ છે આ.
હા બરોબર, બધેનું બરોબર.
તો સાહેબ આલો લોટો દોરી ગયો.
આ ડબલ લીટીઓ આવે ને સાહેબ, ડબલ.
સાહેબ, ચોકડો.
એક જ આવે, એક જ આવે.
હા, આ ડબલ લીટીઓ ના આવે, ડબલ લીટી.
સાહેબ, ચાર.
ઓમ હરું પકડ, ઊંધું. ઓમ આવો, ઓમ ઓમ આવો.
આમ કરજે તે લખ્યો હતી.
ઓમ આવ, ઓમ ઓમ.
અને આ ડબલ લીટી લખ, પેલી ડબલ લીટી હે સાહેબ નામાં જો.
લે ડબલ નહીં.
જો જો ભાવ ભૂખવા માંડ્યા તો ભૂલ.
એ
આ નહીં આવડતું એમને, એ નહીં આવડતું આપણને જ આ તો શીખવાડવા લાયા.
હાલ કર્યું જોયું ને મારું ખોટું પડે હાલ.
ત્યાં અરે ચાલતું ચલણી
આ તો પગાર મફત હોય સાહેબ મારા.
લા તું આમ તાક ને તારા તો બોલવા ના આવે.
એ હરખા બેવા લે.
તો હોશિયાર થઈ ગયો એટલે.
હોશિયાર થઈ ગયું, હોશિયારનું ખાંડવું થઈ ગયું ને.
હા, હોશિયાર ફાડી થઈ ગયું.
હલકાઈ હલકાઈ નવરી હલકાઈ સાહેબનું હારું બોલો.
હા
હવે આપણે પોચડો શીખવાડીએ, બરોબર? જો પેલા ઓમ કરી ઓમ કરવાનું, પછી ઓમ કરી ઓમ લીટું દોરી દેવાનું.
હમ હમ
મને કહેવાય પોચડો.
બરોબર?
બરોબર.
એ હું ભૂલ લીટું કરો,
ઊભું હતું તમે તો શીખવાડ્યું.
આવી જ કરવાનું. જો
તો ગોગા બાપા દોર્યા. આવું દોરવાનું કરી પેલા હું કરવાનું
મામા જોઈને લખી દે. એ
આમ નહીં કરવાનું, આમ સીધું કરવાનું, આમ સીધું.
બસ બતાવી દેવા.
એ તો એ થઈ જાય યાર.
સાહેબ, અમે બેને દોર્યો.
તમારે બધા આમ વળી કેમ જાય? આમ સીધું રાખો, આ સીધું આવું જુઓ,
એ તો ફૂટપટ્ટી જુઓ.
આ બાર ફૂટ પટ્ટી જુઓ.
બોલો સાહેબ.
બરોબર, હેડો,
સાહેબ.
હા,
બરોબર. એટલે હવે તું ભાઈ હરખું કર ને યાર.
આ તો તમે આમ સીધું પકડો તો મને સીધું દેખાય.